નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને વર્ષ બે હજાર ચોવીસના મે મહિનાનું રાશિફળ જણાવવાના છીએ. તમામ રાશિના જાતકો માટે મહિનો મે બે હજાર ચોવીસ કેવો રહેશે, કઈ રાશિના જાતકો માટે આ મહિનો શુભ રહેશે અને કોના માટે મુશ્કેલી ભર્યો રહેશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જણાવીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. મિત્રો, તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળે. સૌથી પહેલાં મેષ રાશિના રાશિફળ વિશે વાત કરીશું. આ મહિનાની શરૂઆતમાં તમે સોશિયલ ગ્રુપ્સ અને મિત્રો સાથે વધુ સમય વિતાવશો. તમારા નેટવર્કનો વિસ્તાર તમારી કારકિર્દી અને નાણાકીય તકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમે ખૂબ જ ઉત્સાહ અનુભવશો. આ મહિને સારું જીવન જીવવા માટે તમારી અપેક્ષા કરતાં વધુ ખર્ચ થઈ શકે છે. ઓફિસમાં તમને સરકારી વ્યક્તિની મદદ મળી શકે છે, જેની તમારા કરિયર પર સારી અસર થાય. તમારી મજબૂત સામાજિક છબી તમને કારકિર્દીના નવા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તમારા ઇનોવેટિવ વિચારોથી તમે કરિયરમાં ગ્રોથ કરી શકશો. તમારા સિનિયરો અને સહકર્મીઓ વચ્ચે તમારી શાખ વધશે. આ મહિનાના મધ્યે તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વધુ સમર્પણ અને પ્રતિબદ્ધતા સાથે મહેનત કરવી પડશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા કામનું સારું પરિણામ મળશે. આ મહિનો બોસ સાથે ઇન્ક્રીમેન્ટની ચર્ચા કરવા માટે સારો રહેશે. તમારા દુશ્મનોથી સાવધાન રહો. મિત્રો, હવે વાત વૃષભ રાશિના રાશિફળ વિશે કરીશું. તમે તમારી કારકિર્દી વિશે ખૂબ ગંભીર બનશો અને લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરશો. તમે તમારા ક્ષેત્રમાં વિકાસ કરવા માટે સરકારી અધિકારી કે ઉચ્ચ અધિકારીને મળી શકો છો. તમે તમારા સિનિયર અને સહકર્મીઓ પાસેથી શીખવા માટે તૈયાર રહેશો. તેમજ તમે તમારી કુશળતાને સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરશો. ઓફિસમાં તમે તમારા સિનિયરો સાથે સારો બોન્ડ બનાવશો. તમારા દુશ્મનો તમારા કામનું કંઈ ન બગાડી શકે. તમને તમારા ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે બધા અવરોધો અને મુશ્કેલીઓને પાર કરીને પ્રોજેક્ટ પૂરો કરી શકશો. આ મહિનાના મધ્યમાં તમારી અને સહકર્મીઓની રુચિ સમાન રહી શકે છે. તમે તેમની સાથે સારી વાતચીત કરી શકશો. તમારી આસપાસના લોકોને તમારું વ્યક્તિત્વ ગમશે અને સરળતાથી તમારા તરફ આકર્ષિત થશે. મહિનાના અંતે તમે તમારા કામ પર ધ્યાન આપશો, તેમજ સમયાંતરે વિચલિત થઈ શકો છો. મિત્રો, હવે આપણે મિથુન રાશિના રાશિફળ વિશે વાત કરીશું. મહિનાની શરૂઆતમાં તમે જીવનની મહત્વની બાબતો વિશે વિચારશો. તમને જીવનના દરેક ભૌતિક સુખ પ્રાપ્ત થશે. આ મહિને નવા ક્ષેત્રમાં પ્રવેશ લેવા જઈ રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ રહે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા માંગતા વિદ્યાર્થીઓને સારા સમાચાર મળી શકે છે.
તમારા સિનિયર અને બોસ મહિનાની શરૂઆતમાં તમારા કામની પ્રશંસા કરશે, તેમજ તમારા કામ અને સમર્પણથી તમારાથી ખુશ રહેશે. તમારી બુદ્ધિમત્તાથી તમે તમારા લક્ષ્યો અને પ્રોજેક્ટ્સને પૂર્ણ કરી શકશો. તમે તમારી કંપની કે બિઝનેસ માટે ખૂબ સારા ક્રિએટિવ વિચારો લાવશો. મહિનાના ત્રીજા અઠવાડિયે તમારા બિઝનેસમાં સારો ગ્રોથ જોવા મળશે. તમારી આસપાસના લોકો તમારા તરફ આકર્ષાશે. આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય બાબતમાં સાવધાની રાખો. આ સમયગાળા દરમિયાન લોન લેવાનું ટાળો. મિત્રો, હવે આપણે કર્ક રાશિના રાશિફળ વિશે વાત કરીશું. તમે વધુ મહત્વાકાંક્ષી બની શકો છો. તમારે સફળતા મેળવવા માટે થોડી વધુ મહેનત કરવી પડશે. મહિનાના અંતે તમારા સિનિયર્સ તમારા પાસેથી ઘણી અપેક્ષાઓ રાખશે. બિઝનેસમાં સારી ગતિ રહેશે અને ગ્રાહકો પણ સંતુષ્ટ રહેશે. તમને આર્થિક સ્થિરતા માટે નવી તકો મળશે. તમે તમારા કેજ્યુઅલ રિલેશનને સિરિયસ રિલેશનમાં બદલી શકો છો. પરિણીત લોકોના તેમના સાસરિયાઓ સાથેના સંબંધો બગડી શકે છે. ત્રીજા સપ્તાહમાં તમારી લવ લાઈફ સુધરશે. તમારા સાસરિયાં સાથે સંબંધિત પ્રશ્નોનું નિરાકરણ આવશે. મહિનાના અંતે તમે તમારા પાર્ટનર પ્રત્યે આકર્ષણ અનુભવશો, જે પછીથી સિરિયલ રિલેશનમાં ફેરવાઈ શકે છે. કપલ વચ્ચે આત્મીયતા ઓછી રહેશે. માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું ન રહે. તમને માથાનો દુખાવો અને સામાન્ય એલર્જી થઈ શકે છે. મિત્રો, હવે આપણે સિંહ રાશિના રાશિફળ વિશે વાત કરીશું. પાર્ટનર્સ નેતૃત્વ બતાવીને એકબીજા પર પ્રભુત્વ મેળવવાનો પ્રયત્ન કરશે. આજે પાર્ટનર્સ વચ્ચેની દલીલોથી ધંધા પર અસર થશે, જેનાથી વ્યવસાય મંદ થઈ શકે છે. તમે તમારા લાઈફ પાર્ટનર સાથે દલીલ પણ કરી શકો છો. ત્યારે નાનો મુદ્દો મોટી લડાઈનું કારણ બની શકે છે. તણાવ રહેશે. મહિનાના ત્રીજા સપ્તાહમાં તમે અને તમારા લાઈફ પાર્ટનર એકબીજાના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરશો. તમને અનુકૂળ ન હોય તેની પણ ચર્ચા થઈ શકે છે. તમે તમારા જીવનસાથીને ખૂબ નજીકથી જાણવા માંગો છો. મહિનાના અંતે તમે કોઈ ટૂંકી યાત્રા પર જઈ શકો છો. કપલમાં વધુ આત્મીયતા રહે. તમારું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું રહે. તમારું એનર્જી લેવલ પણ ઊંચું રહે. મિત્રો, હવે આપણે કન્યા રાશિના રાશિફળ વિશે વાત કરીશું. તમારો વ્યવસાય સુધરશે અને આર્થિક લાભની તકો મળશે. મહિનાના અંતે તમે તમારા મહત્વના વિચારો અને પ્લાનિંગ મનમાં રાખશો, કારણ કે તમારા શત્રુઓ કે હરીફો તમારા પ્રયત્નોમાં અડચણો ઊભી કરી શકે છે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે સારી ક્ષણો વિતાવશો. આ મહિનો બે બે પ્લાન કરવા માટે સારો રહે. તમે આ મહિને લાંબી યાત્રા કરી શકો છો. મહિનાના મધ્યમાં બધું સામાન્ય થઈ જશે. આ સમય દરમિયાન તમે સંબંધોનો સાચો અર્થ સમજવાનો પ્રયત્ન કરશો. તમે જીવનસાથી સાથે પ્રામાણિક વાત કરવા ઈચ્છો છો. મહિનાના અંતે તમે વીકેન્ડમાં શોર્ટ ટ્રીપ પર જઈ શકો છો અથવા તમારા સાસરિયાઓ સાથે સમય પસાર કરી શકો છો.
તમારું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું રહે. એનર્જી લેવલ સામાન્ય કરતાં વધુ રહે. મિત્રો, હવે આપણે તુલા રાશિના રાશિફળ વિશે વાત કરીશું. આ મહિને તમારા લક્ષ્યોને ધ્યાનમાં રાખો અને તેના માટે કામ કરતા રહો. તમે કોઈ નવી વ્યક્તિને મળી શકો છો અથવા આસપાસમાં કોઈ વ્યક્તિ પ્રત્યે આકર્ષણ થાય. તમે તમારા બાળકો સાથે આનંદદાયક સમય પસાર કરશો. તમે તમારા બાળક વિશે નવી વસ્તુઓ શીખી શકો છો. મહિનાના મધ્યે તમારી જાતીય ઈચ્છા વધશે. તમારે કેટલાક લોકો માટે જૂના મુદ્દાઓ પર વાત ન કરવી અને તેમના સંબંધોમાં સારું વાતાવરણ જાળવવું. મહિનાના અંતે તમે તમારા જીવનસાથી સાથે વણુકેલાયેલી સમસ્યા પર વાત કરશો. જો તમે ધીરજ રાખીને વાત નહીં કરો તો વિવાદ થઈ શકે છે. કપલ વચ્ચે સામાન્ય કરતાં વધુ આત્મીયતા રહેશે. તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે, તેમજ એનર્જી હાઈ રહેશે. મિત્રો, હવે આપણે વૃશ્ચિક રાશિના રાશિફળ વિશે વાત કરીશું. આ મહિને તમારું નવી જગ્યા કે ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સફર કે પ્રમોશન થવાની સંભાવના છે. તમે કરેલા પ્રયત્નોનું સન્માન થાય. આજે એક્ટર્સ, સિંગર્સ અને અન્ય કલાકારો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. તમે તમારા કામ માટે નવી દિશામાં વિચારશો. આર્થિક રીતે તમારો આ મહિનો સારો રહેશે. તમારા મિત્ર તરફથી નાણાકીય તક મળી શકે છે. તમે તમારા સંબંધમાં વફાદારી અને સંવેદનશીલતાને મહત્વ આપશો. તમારું વૈવાહિક જીવન પ્રેમ અને સમજણથી ભરેલું રહેશે. મહિનાના મધ્યમાં અપરિણીત લોકો કોઈની સાથે તેમની પસંદ અને નાપસંદ અંગે વાત કરી શકે છે. આ મહિને તમે તમારા લાઈફ પાર્ટનરનો તમારા માતા પિતા સાથે પરિચય કરાવી શકો છો. કપલ્સ વચ્ચેનો આત્મીયતા વધુ રહેશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સામાન્ય રહેશે અને એનર્જી લેવલ સારું રહે. મિત્રો, હવે આપણે ધન રાશિના રાશિફળ વિશે વાત કરીશું. તમારા પ્રયત્નોની પ્રશંસા અને તમારું સન્માન થશે. મહિનાના અંતે તમે સમજદારીથી કામ કરશો અને યોગ્ય નિર્ણયો લેશો. તમે તમારા સાસરિયાઓ અને જીવનસાથી સાથે સારી ક્ષણો વિતાવશો. જે કપલ્સ વચ્ચે કોમ્યુનિકેશન ગેપ છે, તેમની વચ્ચે આ મહિને બધું સારું થઈ શકે છે. પોઝિટિવ વાતચીતથી તમે તમારા બોન્ડ મજબૂત કરશો. આ મહિનાના મધ્યમાં તમારા ભાઈ બહેનો સાથે વિવાદ થઈ શકે છે. તમારે આ નેગેટિવિટીને દૂર કરવી જોઈએ, જેથી ઘરનું વાતાવરણ સારું રહે. આજે તમને રોમેન્ટિક સંબંધ અથવા લગ્નની વાત ઉત્તેજિત કરી શકે છે. દંપતી વચ્ચે આત્મીયતા સારી રહેશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય મજબૂત રહે અને એનર્જી લેવલ સામાન્ય રહેશે. મિત્રો, હવે આપણે મકર રાશિના રાશિફળ વિશે વાત કરીશું. તમારું લગ્નજીવન સારી પળોની ખુશી તમારા ચહેરા પર જોવા મળશે. તમારા સાસરિયાઓ સાથે તમારા સંબંધો સુધરશે. તમારા ઘરનું વાતાવરણ સારું રહે. તમે અને તમારા જીવનસાથી તહેવારો અને કાર્યક્રમોમાં સામેલ થશો અને આનંદ અનુભવી શકો છો. મહિનાના મધ્યમાં અવિવાહિત લોકો કોઈ ખાસ વ્યક્તિ સામે પોતાની લાગણીઓ વ્યક્ત કરી શકે છે. તેમજ કપલ્સ વચ્ચે કોઈ ગેરસમજ થઈ શકે છે, જે ઝઘડાનું કારણ બની શકે છે.
મહિનાના છેલ્લા દિવસે તમે દરેક મુદ્દે શાંતિથી ચર્ચા કરશો અને સમજદારીપૂર્વક તેનો નિવેડો લાવશો. કપલ્સ વચ્ચે સારી નિકટતા રહેશે. તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને એનર્જી પણ હાઈ રહેશે. મિત્રો, હવે આપણે કુંભ રાશિના રાશિફળ વિશે વાત કરીશું. આ આખો મહિનો તમારી બિઝનેસ સારો રહેશે. અમુક સમસ્યાઓ ઊભી થશે, પરંતુ એકંદરે સારો લાભ થશે. આ મહિનાની શરૂઆતમાં તમે વિજાતીય વ્યક્તિની નજીક આવી શકો છો. આજે ઓફિસમાં તમારે કોઈની સાથે વિવાદ થઈ શકે છે. આજે પરિણીત લોકોને તેમના જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. મહિનાના મધ્યમાં તમે તમારા જીવનસાથી સાથે કનેક્ટેડ ન અનુભવો. તમને ગુસ્સો આવવાથી સમસ્યા થઈ શકે છે. તમારા સાસરી પક્ષના લોકો તમારા લગ્નજીવનને પોઝિટિવિટી આપી શકે છે. તમે તમારા સંબંધોમાં થોડો સમય અલગતા અનુભવો. મહિનાના અંતે તમારા સંબંધોમાં કોમ્યુનિકેશન ગેપ આવી શકે છે. તમારે તમારા જીવનસાથી સાથે મળીને તેનો ઉકેલ લાવવો જોઈએ, નહીંતર તમારી વચ્ચેનું અંતર વધી શકે છે. આ મહિને તમારી ઊંઘ બગડી શકે છે. દંપતી વચ્ચે આત્મીયતા ઓછી રહેશે. તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને એનર્જી લેવલ હાઈ રહેશે. મિત્રો, હવે આપણે મીન રાશિના રાશિફળ વિશે વાત કરીશું. આ મહિનાના મધ્યમાં તમારા સાથીદારો તમારા પર વર્ચસ્વ જમાવવાનો પ્રયત્ન કરી શકે છે. તમારા બોસ સાથે તમારા સંબંધો સુધરશે, પરંતુ કેટલાક સિનિયરો તમારા કામથી ખુશ નહીં થાય. વેપારીઓ માટે આ સમયગાળો સારો રહેશે. મહિનાના અંતે કોઈ નવી ડીલ થઈ શકે છે. વર્ક લાઈફ સામાન્ય રહી શકે છે. અવિવાહિત લોકો મિત્ર તરફ આકર્ષાઈ થઈ શકે છે. ફેમિલી પ્લાનિંગ કરવાનું વિચારી રહેલા લોકો માટે આ મહિનો સાનુકૂળ રહેશે. માતા પિતા તેમના બાળકો સાથે વીકેન્ડ ટૂર અંગે વિચારી શકે છે. આ મહિનાના મધ્યમાં કોઈની સાથે રોમેન્ટિક રિલેશનમાં ન રહેવું, કારણ કે વસ્તુઓ તમારી તરફેણમાં ન રહે. કેટલાક લોકો જાતીય ઉર્જામાં વધારો અનુભવી શકે છે અને કોઈની તરફ આકર્ષાઈ શકે છે. મહિનાના અંતે તમારા સાસરિયા સાથે તમારા સંબંધો સુધરશે, જેનાથી તમારું દાંપત્ય જીવન સારું રહેશે. તમે તમારા પાર્ટનરનો તમારા માતા પિતા સાથે પરિચય કરાવી શકો છો. કપલ્સ વચ્ચે આત્મીયતા સામાન્ય રહેશે. તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય નરમ રહે અને એનર્જી લેવલ પણ સામાન્ય રહે. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.